આછોદ બેઠકના સદસ્યનું, 2 વર્ષ પહેલા નિધન થતાં, બેઠક ખાલી પડી હતી. આજ રોજ, આમ આદમી પાર્ટીના ઉમેદવાર, જયંતીભાઈ મોતીભાઈ વસાવાએ, આછોદ બેઠક માટે, પોતાના ટેકેદારો સાથે, ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે, ડમી ઉમેદવાર તરીકે, આમોદ તાલુકાના, સોનામા ગામના, રાજભાઈ વિનોદભાઈ વસાવાએ, કાર્યકરો સાથે, આમ આદમી પાર્ટીમાંથી, ડમી ફોર્મ ભર્યું હતું. જેમાં ભરૂચ જિલ્લા લોકસભા પ્રમુખ, યાકુભાઈ ગુરુજી, મહામંત્રી સફિકભાઈ યુસુફભાઈ નારસી સહિત, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે, આછોદ બેઠકના, ભાજપના સદસ્ય અમરસંગ વસાવાનું, 2 વર્ષ પહેલા, અચાનક મૃત્યુ થતાં, બેઠક ખાલી પડી હતી. જેથી, સ્થાનિક સ્વરાજ્યની, ભરૂચ જિલ્લાની, આછોદ બેઠક માટે, પેટા ચૂંટણી જાહેર થતાં, રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીઓ, ઉમેદવારો શોધવામાં લાગી ગઈ હતી. ત્યારે, આજ રોજ, આમ આદમી પાર્ટીના આમોદ તાલુકાના, રોધ ગામના, જયંતીભાઈ મોતીભાઈ વસાવાને, ઉમેદવાર બનાવી, ચૂંટણી અધિકારી, ડોક્ટર સુપ્રિયા ગાંગુલીને, ઉમેદવારી ફોર્મ આપ્યું હતું.
આજરોજ આમોદ મામલતદાર કાર્યાલયમાં આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના મજબૂત અને સક્ષમ ઉમેદવાર એવા આદિવાસી નેતા શ્રી જયંતિભાઈ મોતીભાઈનું અમે લોકોએ ફોર્મ ભર્યું છે. જયંતિભાઈ એક સમગ્ર વિસ્તારની અંદર યુવાન તરીકે યુવાનોમાં ખૂબ પ્રિય છે અને સામાજિક કામોમાં હંમેશા અગ્રેસર રહ્યા છે. આવા ઉમેદવાર સાથે અમે આ ચૂંટણીમાં જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીથી સમગ્ર જનતા પરેશાન છે, ત્યારે એમને કોઈક સારું ઓપ્શન જોઈએ છે. તો આછોદ જિલ્લા પંચાયત વિસ્તારની જનતાને અમે આમ આદમી પાર્ટી તરફથી એક ઓપ્શન આપેલું છે. અમને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં અમે ભાજપને હરાવીશું અને અમારા જયંતિભાઈ વિજયી બનશે. આમ આદમી પાર્ટી એ ભરૂચ જિલ્લા પંચાયતમાં પોતાનું ખાતું ખોલશે એવી અમને સંભાવના છે.
જ્યારે લોકસભામાં કોંગ્રેસે તમને સમર્થન આપ્યું હતું, ત્યારે આજે આ કેમ થઈ નથી રહ્યું?
લોકસભાનું જે ગઠબંધન હતું એ લોકસભામાં ગઠબંધન હતું. અત્યારે જિલ્લા પંચાયતની આ જે પેટા ચૂંટણીઓ છે એમાં કોઈ ગઠબંધન નથી. અને જ્યાં ગુજરાતમાં જે ઠેક ઠેકાણે અમુક બીજા જિલ્લાઓમાં ત્યાંના સ્થાનિક નેતાઓએ જે ગઠબંધન કર્યું છે ત્યાં થયું છે ગઠબંધન. અહીંયા પેટા ચૂંટણી છે, અહીંયા ગઠબંધન નથી, એટલે અમે સામે સામે લડીએ છીએ.
કયા મુદ્દાઓ લઈને આમ આદમી પાર્ટી પ્રજા વચ્ચે જવાની છે?
આમ જોવા જાય તો છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને જિલ્લા પંચાયતમાં આ છેલ્લા 5 વર્ષથી છે. એ પહેલાં કોંગ્રેસનું શાસન હતું, એ પહેલાં પણ ભાજપનું શાસન હતું. ભાજપ એક કંપની બની ગઈ છે. જે રાષ્ટ્રીય પાર્ટી હોય, લોકોના કામ કરવા માટેની પાર્ટી હોય, સત્તામાં જતા હોય ત્યારે વાતો કરે છે લોકોના કામો કરવાની, મોટા મોટા વાયદાઓ કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ માત્ર પોતાના ખિસ્સા ભરવામાં છે. એમને જનતામાં કોઈ ઇન્ટરેસ્ટ રહ્યો નથી, જનતાના કામમાં ઇન્ટરેસ્ટ રહ્યો નથી. વિકાસની વાતો કરે છે પણ વિકાસના કોઈ કામો કરતા નથી. આજે સૌથી મોટી જરૂરિયાત હોય તો શિક્ષણ અને આરોગ્ય અને રોજગારીની છે. ભારતીય જનતા પાર્ટીનું આ ત્રણ બાબતો પર કોઈ ફોકસ નથી. અમે ગામે ગામ જઈશું, રોજગારી, આરોગ્ય અને શિક્ષણની વાત લઈને જઈશું અને સ્થાનિક જે ગામની સુવિધાઓ છે એ સુવિધાઓ બિલકુલ મૃતપ્રાય છે, એને એ મુદ્દાઓ સાથે અમે સમગ્ર વિસ્તારમાં ફરીશું.
ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.